જૂનાગઢની ભવનાથ તળેટી ખાતે સંત વેલનાથની જગ્યામાં બ્રહ્મલીન મંગલગીરી બાપુનો ભંડારો યોજાયો. જૂનાગઢની ભવનાથ તળેટી ખાતે આવેલ સંત વેલનાથ બાપુની જગ્યામાં આજરોજ જગ્યાના બ્રહ્મલીન મહંત શ્રી મંગલગીરી બાપુની તિથિ ઉજવણી કરવામાં આવી, જેમાં સમાધિ પૂજન અને સાથોસાથ સાધુ સંતો અને મહંતોનો ભવ્ય ભંડારો પણ યોજાયો, જેમાં બહોળી સંખ્યામાં સાધુ સંતો અને મહંતોને ભોજન પ્રસાદ તેમજ ભેટપૂજા આપવામાં આવી હતી.
પહેલા ઇન્ટરવ્યુ કરી લેવા. જી, આપનું નામ શું?
મારું નામ ધર્મેશભાઈ જંજવાડિયા, પ્રદેશ પ્રમુખ, ગુજરાત ચુવાડિયા કોળી સમાજ. આજ રોજ જુનાગઢ ભવનાથ વેલનાથ બાપુની જગ્યામાં મંગલનાથ બાપુનો ભંડારાનું માતૃશ્રી એ કરેલ છે. એમની અંદર સાધુ સંતો મહંતો બધા પધાર્યા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને બહોળી સંખ્યામાં ચુવાડિયા ઠાકોર સમાજ બધો એકઠો થયો અને આજે મહાપ્રસાદમાં બધા પ્રસાદ લેશે અને આમનામ સમાજની એકતા બની રહે એવી વેલનાથ બાપુ પાસે પ્રાર્થના. જય વેલનાથ, જય મંગલનાથ બાપુ.
ઠાકોર, ઠાકોર સેના રાજકોટ જિલ્લા પ્રમુખ. આજ રોજ અમારા સમાજનો ચુવાડિયા ઠાકોર સમાજ દ્વારા બાપુનો, સંત શ્રી વેલનાથ બાપુના મહંત શ્રી મંગલનાથ બાપુનો ભંડારો હતો. એના અનુસંધાને સમાજના તમામ આગેવાનો અને તમામ સાધુ સંતો દ્વારા આજે ભંડારાની વિધિ પૂર્ણ કરી અને આવનારા સમયમાં સમાજ દ્વારા જે કાંઈ ચાદર વિધિ કરશું એ સમાજ આખાની આખા ગુજરાતના તમામ સમાજના આગેવાનો અને તમામ સંગઠનો ભેગા થઈને એક નક્કી કરશું અને એ દ્વારા ચાદર વિધિ કરવામાં આવશે.
મારું નામ જગદીશભાઈ બાંભણિયા, ગુજરાત પ્રદેશ ચુવાડિયા કોળી સહમંત્રીનો હોદ્દો ધરાવું છું. આજ રોજ ભવનાથ ખાતે અમારા વેલનાથ ધામ ખાતે આજ ભવ્યથી ભવ્ય જે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું મંગલગીરી બાપુના ઓલામાં, અને આવનારા સમયની અંદર સમગ્ર ગુજરાતની અંદર ચુવાડિયા કોળી સમાજને સાથે રાખીને અને ભવ્યથી ભવ્ય આયા કણે ચાદર વિધિનું પણ આયોજન કરવામાં આવશે. ચુવાડિયા કોળી સમાજ દ્વારા આયા કણે અમારું નાથ સંપ્રદાયનું અમારું સપનું છે, જેથી કરીને કારણ કે આ નાથ પંથી જગ્યા કહેવાય, એટલે આવનારા સમયની અંદર અમારી અંદર નવનાથ એક વેલનાથ થઈ ગયા છે ભવનાથની અંદર, તો અમારું સમાજનું એક એવું સપનું છે કે આની અંદર નાથ સંપ્રદાય તરીકે એક સંપ્રદાય તરીકે સાધુ બેહે અને અમારો તમામે તમામ ચુવાડિયા કોળી સમાજ અને ઠાકોર સમાજ સાથે મળીને આવનારા સમયમાં ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવશે અને તમામે તમામ આખા સમગ્ર ગુજરાતની અંદર આમંત્રણ આપવામાં આવશે. અને અત્યારે અમારી સમગ્ર ટીમ ધર્મેશભાઈ તેમજ નટુભાઈ કુંવરિયા અને તમામ અમારી ટીમ અત્યારે સાથે છે અને અત્યારે બાપુના ભંડારામાં બધે જોડાયા છીએ અને સાધુ સંતોને બધાના આશીર્વાદ લઈને બોલો વેલનાથ બાપુની જય.
બંગાળની હિંસક સ્થિતિને લઈને રાષ્ટ્રપતિ શાસનની માંગ સાથે જૂનાગઢમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગદળની આગેવાનીમાં અને અન્ય હિન્દુ સંસ્થાઓને સાથે રાખી આવેદનપત્ર આપવામાં આવેલ. કિશન વહેચા, જૂનાગઢ, ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસ. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ આજે જૂનાગઢ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, જેમાં પશ્ચિમ બંગાળમાં વધી રહેલી હિંસા અને અરાજકતાની પરિસ્થિતિ સામે રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે વક્ફ કાયદાનો વિરોધના નામે અગિયાર એપ્રિલે બંગાળના મુર્શિદાબાદ જિલ્લામાં ભયાનક હિંસા ફાટી નીકળી હતી. મોટી સંખ્યામાં હિન્દુઓના ઘરો અને દુકાનો પર હુમલાઓ કરવામાં આવ્યા, લોકો ઘાયલ થયા અને કેટલીક જગ્યાએ હત્યાની ઘટનાઓ પણ સામે આવી છે. વિશ્વ હિન્દુ પરિષદના જણાવ્યા અનુસાર, સમગ્ર ઘટના માત્ર કાયદાના વિરોધ માટે નહીં, પણ હિન્દુ સમુદાયને નિશાન બનાવવાનું ષડયંત્ર છે. તેઓએ રાજ્ય સરકાર પર હિંસક તત્વોને ઉશ્કેરવાનો આરોપ મૂક્યો છે અને જણાવ્યું કે તંત્ર મૌન દર્શક બની ગયું છે.
આ અવસરે મુખ્ય માંગણીઓ આ મુજબ છે. બંગાળમાં તાત્કાલિક રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે. બંગાળની હિંસા અંગે ન્યાય દ્વારા તપાસ થાય. કાયદો અને વ્યવસ્થાની જવાબદારી કેન્દ્રીય દળોને આપવામાં આવે. બાંગ્લાદેશી અને રોહિંગ્યા ઘૂસણખોરોને ઓળખીને તાત્કાલિક હાંકી કાઢવામાં આવે. બંગાળ બાંગ્લાદેશ સરહદે વાયરની સુરક્ષા ફરીથી શરૂ કરવામાં આવે. અંતે તેઓએ રાષ્ટ્રપતિ અને કેન્દ્ર સરકારને રાષ્ટ્રની એકતા અને હિન્દુઓની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવા અપીલ કરી હતી.
તો એટલે આ છીએ અમને અમારું જે આ આવેદન છે એ રાષ્ટ્રપતિશ્રીને મોકલવામાં આવે ને અમને અમારી જે માંગ છે એ પૂરી કરવામાં આવે.
જયેશભાઈ, આપના નામથી.
તો વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ બજરંગ દળ દ્વારા સમગ્ર ભારતભરમાંથી ત્યાં હિન્દુઓને સુરક્ષા કવચ પૂરું પાડવા માટે સક્ષમ છે અને એમાં આગળ વધવું પડશે તો વિશ્વ હિન્દુ પરિષદની પણ પૂરેપૂરી તૈયારી છે.
હજી આપના નામથી જયેશભાઈ.
જય શ્રી રામ. જયેશ ખેસવાણી, વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર મંત્રી. વકફ કાયદાને આડમાં લઈને જેહાદી કટ્ટરપંથીઓ દ્વારા જે હિન્દુઓ પર સુનિશ્ચિત સાથે અત્યાચાર કરવામાં આવી રહ્યા છે, જેને પશ્ચિમ બંગાળની મમતા સરકાર સંપૂર્ણ સમર્થન આપી રહી છે, જે પણ સાબિત થઈ રહ્યું છે, ત્યારે હિન્દુઓને સુરક્ષા કવચ આપવા માટે આપવા માટે ત્યાં તાત્કાલિક ધોરણે રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે, જેને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર ભારતભરમાં આજે આવેદન આપવામાં આવ્યું છે અને ત્યાં સરકાર દ્વારા વહેલી તકે હિન્દુઓને સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવે જેની માંગ કરવામાં આવી છે.
જયેશભાઈ, પગલા નહીં લેવા માટે કેવા આપના નામથી.
ભરત ભીંડી, વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ. વકફના કાયદાને ધ્યાનમાં રાખી અને એના આડમાં પશ્ચિમ બંગાળમાં હિન્દુ વિરોધીઓ એ જે કંઈ બી આપણા હિન્દુ પર અત્યાચાર કર્યા છે, એના વિરોધમાં આજે સમગ્ર ભારતમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા એક કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવેલું છે કે જે મમતા સરકાર રક્ષા આપવામાં અસમર્થ છે, તો એની જગ્યાએ રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે એવી અમારી બધાની માંગ છે.
આ નહીં કરવામાં આવે તો શું કરશો?
જો આમાં કોઈ પગલાં લેવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ એમની યુવા પાંખ બજરંગ દળ સાથે સક્ષમ છે કે પશ્ચિમ બંગાળના દરેક હિન્દુઓને સુરક્ષા પૂરી પાડી શકશે અને આક્રમક પગલાં પણ લઈ શકશે.